જય મા ઉમા ખોડલ આજે સૌથી આનંદની વાત એ છે કે માં ઉમા અને મા ખોડલના છોરૂડા એક થઈને પાટીદાર બનીને આ યાત્રામાં જોઈન થયા છે એ બદલ જસદણ તાલુકાના સમગ્ર પાટીદાર આગેવાનોને ખૂબ ખૂબ આભાર ધન્યવાદ દિનેશભાઈ અને એની ટીમ અને અહીંયા આવેલી માતા બહેનો યુવાનો વડીલો બધાનો આભાર એટલા માટે કે તમે પોળી સંખ્યામાં અહીંયા પધાર્યા છો એના કારણે સરકારને ઝડપથી આ નિર્ણય લેવો પડશે હું તમને એક જ દાખલો દઉં કે સવારે નવ વાગે ઉઠું છું મારા પેલા ફોન માં પેલી રીંગ એ આવી કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને ખબર નહીં ક્યાં વહી ગઈ છે મેં તું આધાર કાર્ડ અને ફોટો લઈને પોલીસ સ્ટેશન જાઓ ફરિયાદ લખાવો સાંજે ચાર વાગે બીજો ફોન આવે છે કે દીકરી વહી ગઈ કાગળિયા લઈને ખબર નહીં કોની જોડે ગઈ છે તાલુકા જાવ આ પટેલ હવે આજ કરવું છે કે પછી કાયદામાં ફેરફાર કરાવવા છે આ કાગળિયા લઈ જાય એટલે ગમે ત્યાં એક લાખ નો નક્કી કરેલા ગુજરાતમાં એવા વકીલો છે એવા દલાલો છે એવા માણસો છે કે નક્કી કરેલી જગ્યા પર દીકરી જાય કે ના જાય એનું ડોક્યુમેન્ટ આવી જાય એટલે એક લાખ રૂપિયા મેં લગ્ન રજીસ્ટર છે અને એના સાક્ષીઓ એના પુરાવા એના બ્રાહ્મણ એનું મંદિર આ બધું જ મેનેજ કરેલું હોય છે અને લગ્ન લાખ રૂપિયામાં થઈ જાય દીકરીની જિંદગી બરબાદ થઈ જાય છે મા બાપ ને ખબર હોતી નથી બાવીસ ચોવી વર્ષની દીકરી કોના ભેગી વહી ગઈ આ કરુણતા નહીં તો બીજું શું કહેવાય વરુણ લાખ કે બે લાખ કે પચાસ હાજર મહામુલી જાય અને આપણે કાયદાની આંટીમાં આવેલા છે એટલે હાથ જોડીને બેસવું પડે કે એને લગ્ન કરી લીધા ન થાય છતાંય પોલીસ સ્ટેશન આવે તો આપણે મા બાપ એમ કહી દે દીકરી ઓળખતી નથી અને આ છતાંય દીકરી વરા બે વરે ત્રણ વરે પાંચ વરે બોલો કાઢી મૂકે બધે દીકરા લઈને આવે તો મા બાપને હાંચવી પડે આનાથી વધારે સમાજ ની કરુણતા બીજી હોય કઈ મિત્રો આ બધા જ દૂષણમાંથી આપણે બહાર નીકળવાનું છે અને હું ખાસ કરીને કહું છું કે વધુમાં વધુ દીકરીઓ પાટીદારોની ટાર્ગેટ થાય છે હું શક્તિ જે શક્તિશાળી જ્ઞાતિઓ છે એને આજે આભાર માનું છું કારણ કે એક પણ લુખ્ખો લફંગો એમની દીકરી હમું નહીં જોઈ શકે એને ખબર છે કે શું પરિણામ આવે પટેલિયા ભોળા છે ભાભેડા છે માથાકૂટ ઉતરેવા નથી એટલા માટે આપણી દીકરીઓને ટાર્ગેટ કરવામાં આવે છે બાકી જે જ્ઞાતિઓ શક્તિશાળી છે જેમનું નામ છે એની જો દીકરી આમુ જોવે ને તો એના તાતિયા છટકી જાય નરા એ આપણને ખબર છે એટલે આવા લુકા લપંગાઓ એને ટાર્ગેટ કરતા નથી અને જ્યારે પાટીદાર સમાજની દીકરીઓ સ્કૂલ કોલેજ આવા ગરબા ક્લાસીસમાં જાતી હોય નવરાત્રીમાં જાતી હોય ત્યારે એને ફસાવી ફોલાવી અને લગ્નની લાલચ આપીને લઈ જાય છે પછી એના મા બાપની મિલકતમાં ભાગ માંગવામાં આવે છે જો છૂટાછેડા કરવાના થાય તો પછી પચાસ લાખ રૂપિયાની પણ માંગણી કરેલાના દાખલા આજે અમારી પાસે છે મને કયા ગામથી ફોન હતો અત્યારે ઇન્સ્ટન્ટ યાદ નથી પણ મને કીધું કે મારી દીકરીના છૂટાછેડા મનોજભાઈ કરાવવા છે એ માણસ છૂટાછેડા નથી કરી દેતો પૈસા માંગે છે એટલે આવા જે બનાવો બને છે ત્યારે દીકરીઓ પણ સાવચેત રહેવાની જરૂર છે મા બાપે પણ સાવચેત રહેવાની જરૂર છે અને કાયદો લુલો અને પાંગડો છે એટલા માટે આવી બધી ઘટનાઓ છાસવારે બને છે કાયદામાં ફેરફાર કરવાનો છે કે દીકરીનું આધાર કાર્ડ જ્યાં ગામનું છે એ ગામમાં રજીસ્ટર થાય અથવા તો તાલુકામાં રજીસ્ટર થાય આપણી જમીન જેમ દસ્તાવેજ થાય પછી પાંત્રીસ દિવસની જે નોટિસ આવે છે એમ નોટિસ આવી જોઈએ એની બાપની મંજૂરી હોય તો હોય જાય છે જો શક્ય હોય તો એકવીસ વર્ષ કાયદો લગ્ન થવો જોઈએ જેથી કરીને હજારો દીકરીઓ આવી ચુંગાલ બચી શકે ને એના માટેની લડાઈ છે આ સંખ્યામાં બદલ